કે મંત્રીના રાજીનામા અધવચ્ચે શું કામ લો છો? 5 વર્ષ માટે પ્રજાએ તમને સરકાર બનાવવાનો મેન્ડેટ આપ્યો છે, પૂરી બહુમતી આપી છે. તમારે 2.5 વર્ષે મંત્રીઓના રાજીનામા લેવા પડે છે, એનો મતલબ છે કે તમારા મંત્રીઓ ભ્રષ્ટાચારી છે.
Gujaratમાં મંત્રીમંડળના વિસ્તરણ અને આજે ગુજરાત સરકારને નવું મંત્રીમંડળ મળી જશે, પણ આ બધા પર વિપક્ષે ખૂબ સવાલ કર્યા છે. ગઈકાલે અમે ઈશુદાન ગઢવીને મળ્યા તો એમણે કહ્યું કે જેટલા કૌભાંડો નેતાઓના બહાર આવ્યા છે, મંત્રીઓના બહાર આવ્યા છે, એમને કાઢવા સિવાય, એમને ઘર ભેગા કરવા સિવાય કોઈ ઓપ્શન ભારતીય જનતા પાર્ટી પાસે હતું નહીં. ગઈકાલે અમિત ચાવડા એક કાર્યક્રમમાં હતા જેમાં ભારતીય જનતા પાર્ટીના ખૂબ બધા નેતાઓ એ કોંગ્રેસમાં જોડાયા અને પછી અમિત ચાવડાને જ્યારે મંત્રીમંડળના વિસ્તરણને લઈને સવાલ પૂછવામાં આવ્યો ત્યારે એમણે એવું કહ્યું કે અમને કારણ બતાવો, તમે જનતાને કારણ બતાવો કે તમે અચાનકથી આટલા સત્રમાં કેવી રીતના મંત્રીમંડળ બદલી રહ્યા છો અને કેમ બદલી રહ્યા છો? જે મંત્રીને કાઢી રહ્યા છો, જેને રિપીટ નથી કરી રહ્યા, એને કેમ રિપીટ નથી કરી રહ્યા? એમના એવા કયા કૌભાંડ હતા જેના કારણે તમે એમને ઘર ભેગા કરી રહ્યા છો? એનો જવાબ તમે આપો. અમિત ચાવડાનો એ સવાલ હતો અને એ સવાલનો જવાબ તો મળવાનો નથી, કારણ કે સરકાર જ્યારે આ નિર્ણય લેતી હોય, આ સરકાર પોતાનું મંત્રીમંડળ બદલવા માંગે છે તો એમાં એ કયા મંત્રીને રાખશે, કયા મંત્રીને નહીં રાખે, એમની પૂર્ણ બહુમતની સરકાર છે એ જ નક્કી કરશે, એ કારણો આપશે એવી કોઈ સંભાવનાઓ નથી. પણ અમિત ચાવડાએ જે સવાલ કર્યા છે તે સાંભળો.
અને એક તરફ વિકાસ સપ્તાહ ઉજવ્યો, આખા ગુજરાતમાં તમારા મારા પરસેવાના ટેક્સના પૈસાથી વિકાસ સપ્તાહના નામે સરકારે જે તાઇફા કર્યા, જે ઉત્સવો ઉજવ્યા, અને બીજી તરફ આજે મંત્રીઓના રાજીનામા લેવાય છે. આવતીકાલે નવા મંત્રીઓ બનશે તો 50% કરતા વધારે જે ચાલુ મંત્રીઓ છે એને ઘર ભેગા થવાનો વારો આવવાનો છે. મારી મુખ્યમંત્રીને પૂછવું છે કે મંત્રીના રાજીનામા અધવચ્ચે શું કામ લો છો? 5 વર્ષ માટે પ્રજાએ તમને સરકાર બનાવવાનો મેન્ડેટ આપ્યો છે, પૂરી બહુમતી આપી છે. તમારે 2.5 વર્ષે મંત્રીઓના રાજીનામા લેવા પડે છે, એનો મતલબ છે કે તમારા મંત્રીઓ ભ્રષ્ટાચારી છે. તમારી સરકાર લોકોની અપેક્ષાઓ સંતોષવામાં. અને એક તરફ વિકાસ સપ્તાહ ઉજવ્યો, આખા ગુજરાતમાં તમારા મારા પરસેવાના ટેક્સના પૈસાથી વિકાસ સપ્તાહના નામે સરકારે જે તાઇફા કર્યા, જે ઉત્સવો ઉજવ્યા, અને બીજી તરફ આજે મંત્રીઓના રાજીનામા લેવાય છે. આવતીકાલે નવા મંત્રીઓ બનશે તો 50% કરતા વધારે જે ચાલુ મંત્રીઓ છે એને ઘર ભેગા થવાનો વારો આવવાનો છે. મારી મુખ્યમંત્રીને પૂછવું છે કે મંત્રીના રાજીનામા અધવચ્ચે શું કામ લો છો? 5 વર્ષ માટે પ્રજાએ તમને સરકાર બનાવવાનો મેન્ડેટ આપ્યો છે, પૂરી બહુમતી આપી છે. તમારે 2.5 વર્ષે મંત્રીઓના રાજીનામા લેવા પડે છે, એનો મતલબ છે કે તમારા મંત્રીઓ ભ્રષ્ટાચારી છે. તમારી સરકાર લોકોની અપેક્ષાઓ સંતોષવામાં.